સુરત શહેરના ઈચ્છાપુર વિસ્તારમાં એક ગર્ભવતી મહિલાના ઘરમાં ઘૂસીને ક્રૂરતાપૂર્વક લૂંટ ચલાવનાર આરોપી જતીન ચૌધરીને સુરત પોલીસે હિમાચલ પ્રદેશના મનાલીથી દબોચી લીધો હતો. પોલીસે સોશિયલ મીડિયા અને બેંક ટ્રાન્ઝેક્શનના આધારે આ અઘરા કેસનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. મળતી માહિતી મુજબ, આરોપી જતીન ચૌધરીએ ઈચ્છાપુર વિસ્તારમાં ગર્ભવતી મહિલાના ઘરમાં ઘૂસી તેની આંખમાં લાલ મરચાની ભૂકી નાખી હતી. ત્યારબાદ મહિલાને નિર્દયતાથી મારી મારી રૂપિયા બે પોઈન્ટ ત્રેસઠ લાખની લૂંટ ચલાવી તે ફરાર થઈ ગયો હતો. લૂંટ કર્યા બાદ આરોપીએ તેની એક મહિલા મિત્રને રૂપિયા પાંત્રીસ હજાર ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા. આ નાણાકીય વ્યવહાર જ આરોપીને પકડવામાં મુખ્ય કડી સાબિત થઈ હતી. પોલીસે બેંક ખાતાના નંબરના આધારે આરોપીનો મોબાઈલ નંબર મેળવ્યો અને સોશિયલ મીડિયા પ્રોફાઇલ દ્વારા તેની ઓળખ સુનિશ્ચિત કરી હતી. ટેકનિકલ સર્વેલન્સની મદદથી તેનું લોકેશન ટ્રેસ કરતા તે મનાલીમાં હોવાનું જણાયું હતું, જ્યાંથી પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વિસ્તારમાં લગભગ દોઢસો જેટલા સીસીટીવી તપાસતા આ કામના આરોપી જતીનસિંહ અત્તરસિંહ ચૌધરી પોતાની એક્ટિવા લઈને નાસી જતા જણાયા હતા તથા રેલવે સ્ટેશન તરફ જતા જણાયા હતા. વધુ તપાસ કરતા તથા રેલવે સ્ટેશનના સીસીટીવી તપાસતા તે ઓખાવાળી ટ્રેનમાં બેસી ગયેલ જણાયા હતા. વધુમાં આ આરોપીએ પોતાનો ફોન નંબર બંધ કરી દીધો હતો. તેમ છતાં તાત્કાલિકમાં સીડીઆર મેળવી તપાસતા તેમણે તેમની અમદાવાદ રહેતી સ્ત્રી મિત્રના ખાતામાં પૈસા જમા કરાવવાનું ધ્યાનમાં આવેલ હતું. આ વ્યક્તિના પણ અમોએ જ્યારે બેંક ડિટેલ મંગાવી અને તેના પરથી નંબર મેળવી તેમનું લોકેશન મેળવતા તેનું લોકેશન મનાલી ખાતે આવેલ હતું. આથી ઈચ્છાપુર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની એક ટીમ મનાલી ખાતે રવાના થઈ હતી અને ત્યાં રાહદારી તરીકે તેમજ પર્યટક તરીકેનો વેશ ધારણ કરી વિસ્તારમાં રેકી કરી સતત લોકેશનો મેળવીને ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવામાં આવેલ હતો.